મોર્નિંગ બધા મિત્રોને, સબસ્ક્રાઈબરોને, વિડીયો જોનાર તમામ મિત્રોને નો ખૂબ ખૂબ આભાર. હવે હું પાર્લરે જઈ રહ્યો છું નાહી ધોઈને. આ બીજું ત્રીજું ટોપું છે. બે ત્રણ વખત જઈને આવ્યો, લાસ્ટ જઉં છું. બપોરે જમવાના ટાઈમે એક બે વાગે આવીશ. બધાને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.
જય સિયારામ. સાહેબ હેડે પાર્લરે. બોલો, આટલી ઉંમરે બિચારા દોડ દોડ કરે. આટલી ઉંમરે કોઈ દોડ દોડ કરે બિચારા.
શરીર સારું રહે ને, દોડીએ તો શરીર સારું રહે, બે પૈસા કમાવાય.
સાચી વાત. રિટાયર્ડ જ ના થયા ને?
રિટાયર થવું એ નહીં,
રિટાયર્ડ જ ના થયા.
થવું એ નહીં. થઈએ તો ખાટલાઓ, રિટાયર થઈએ ને તો પછી ખાટલો પકડવો અને આપણે ખાટલો પકડવો નહીં.
સાચી વાત. એના
આપણે ભગવાનને કહીએ જે દાડ લઈ જાય એ દાડ ઊંઘમાં જ લઈ જજે.
સાચી વાત. આવા હાજા તાજા જ લઈ જાય ને.
ચાર પાંચ વાગે પરોઢીએ.
હા, જય શ્રી કૃષ્ણ.
રાધે રાધે.
હા, રાધે રાધે. સાહેબ બોલો, આટલી ઉંમરમાં દોડ દોડ કરી બિચારા, રિટાયર્ડ જ નહીં લેતા. એમને નહીં ગમતું ઘેર રહેવું જ ના ગમે એમને. એમને તો બસ કામ કરવાનું હોય ગમે, એમને આરામ કરવો હોય ના ગમે. થાકી જાય આટલી ઉંમરે તો એ કર્યા કરીશ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજના દિવસની શરૂઆત થાય છે સવારે સાડા દસે. હજુ તો નાહવાનું બાકી છે, બધું કામ પણ બાકી છે. પાર્લરનું હાર પતાવી સાહેબ હાલ છે. પાર્લરનું કામ પતાવતો પતાવતો આટલા વાગી ગયા. હવે નહીં લઈએ ને પછી કામ કરવા, બીજું ઘરનું કામ કરી દઈએ. સાહેબ બિચારા હવાના ઉઠ્યા તારના દોડ દોડ કરી, એ બિચારા આટલી ઉંમરે થાકી ના જાય એટલે હું થોડી મદદ કરાવું, થોડું દક્ષું કરાવો, મોહન કરાવો. અમે બધા એકબીજાને મદદ કરાવી દઈએ છીએ. એટલે રાય નકર આટલી ઉંમરે થાકી જાય બિચારા, એટલે દોડ દોડ કરી છે. પણ તો એમને મદદ કરાય કરાય કરીએ અમે બધા. અમારામાં જેટલી શક્તિ હોય એટલી તમે કરાવી જ દઈએ એમને મદદ. એમના જોડે બહુ કામ કરાવતા જ નહીં, તો એ બિચારા કર્યા કરીશી. કાઠા કહેવાય હશે હેડો, મહેનત કર્યા વગર તો તને ચોક્કસ મળવાનું છે. અને જેટલી મહેનત કરશે એટલું શરીર સારું રહેશે. હેડો, નહીં ધોઈને પછી મળીએ. મજા
કેમ છો પુષ્પાબેન?
બસ મજા છે. આજે રસોઈ કરીએ, બપોરનો દોઢ વાગે છે.
શું બનાવી ખાવાનું?
મગનું શાક ને ભાત ને રીંગણ બટેકા અને રોટલી અને ભાખરી બે,
બરોબર. બરોબર, બીજું કોઈ?
બીજું કોઈ હા નહીં.
કેવું મોહન લાલા?
बढ़िया है, જીવનમાં શાંતિ હે.
જીવનમાં શાંતિ, એના જીવનમાં તો શાંતિ જ હોય ને, શું તકલીફ હોય.
તકલીફ તો હોય પણ નહીં કહેવાય હે.
શું તકલીફ?
કઈ નહીં, બસ નહીં કહેવાય.
હા, હેલો, બાય.
બપોરના બે વાગી જશે જો સાહેબ ખાવા આવ્યા નહીં. અને જો હું જેવું કોમ લઈને બેઠી બપોરના બે વાગે.
જો ઘઉં તો સાફ જ છે, પણ પેલા બાર મહિનાના ભરેલા હોય એટલે ચારીને ભરવા તો પડે ને. એટલે હવે સાહેબ ના આવી તો આગળ બેસી રહ્યું ના કરતો. ઘઉં ચારીને દહીણું કરીને ચોખ્ખા ડબ્બામાં ભરી દઉં, પછી હોદના ઘંટી ચાલુ કરાય કરી દે. નકર પછી સાહેબ દળી આવશે, ગમે તે થાય જે થાય એ કરી દઈશું. સાહેબ હવે આવી હો. કેટલા વાગ્યા? બે વાગ્યા, બે વાગ્યા આવી. જે તો ખાવાનું બાકી હોય ને હવે વાકીને કમ્પ્લીટ કરીને આવશે બધું બહાર. હજુ જો એવાન માટે બધું ખાવાનું તૈયાર કરી રાખ્યું. એ હવે આવે.
પધારો મેરા દેશ, થોડી વાર આવો અમારે દેશ. અમે તમારા દેશ આવી ગયા.
હા
અમે તમારા દેશ ખાવા જમવા આવી ગયા.
હા હા, જમી લો હેડો.
દવા કરી.
ચલો રસોઈ કરી દઈએ. સાંજનો ટાઈમ થઈ ગયો છે, હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે. હોદની વેળાને તો બેહી બેહી એવી કંટાળી આ તો પાંચ વાગ્યાની ઉઠી હતી, કશું કામ નહોતું, જે રેગ્યુલર કામ હતું એ કરીને પછી નવરી થઈ જાય, મોબાઈલ જોયો, હવે કંટાળો આવે એટલે હવે એમ કીધું કે હેડો તારે રસોઈ કરીએ, કોઈક નવીન બનાવીએ. નવીનમાં તો શું હોય, થેપલા ને એવું બધું જ હોય, ખીચડીને એવું તો રોજ બનાવતો જ હોય. એટલે આજ તો ઈચ્છા હતી મેથી લાવ્યા હતા સાહેબ, તો મેથી સમારીને મૂકી છે, તે થેપલા બનાવી દઈએ. અને રસોડામાં આવી ગયો છે, આ વધાનો ચા બનાવેલો પડ્યો છે. બીજું તો શું કહીએ કહો, એના એ જ રોજ રોજ એના એ રસોઈ કરવાની, રોજ એના એ રાત પડવાનું, દિવસ પડવાનું, કામ કરવાનું, હા કરવાનું. એક હાઉસ વાઈફને તો આ જ રહેવાનું, ઘરમાં ને ઘરમાં જ, બહાર જવાનું નહીં. એટલે તમારું રૂટીન કાર્યક્રમ જ રહેવાનો, બીજું કોઈ કાર્યક્રમ હોય જ નહીં, બીજું કોઈ કામે ના હોય, રૂટીન જે કરવાનું એ જ કરવાનું હોય, બીજું તો કોઈ હોય જ નહીં. એટલે ચલો રસોઈ કરી દઈએ. બપોરના હજુ તો ભાત પડ્યા છે, મગ પડ્યા છે, મગનું શાક પડ્યું છે, રીંગણ બટાકાનું શાક પડ્યું છે, બધું પડ્યું છે. હવે થેપલા બનાવી દેવાય, બીજું કોઈ બનાવું નહીં. ચલો રસોઈ કરીને મળીએ. જો થેપલાનો લોટ બંધાઈ ગયો છે અને બીજી બાજુ દહીં તીખારી બનાવી દીધી. દહીં તીખારી બનાવી અને થેપલાનો લોટ અને બપોરના ભાત પડ્યા હતા એ ભાત વઘારી દીધા. જો બધું એક બાજુ કરી દઈએ, બધું અલગ અલગ સાથે. તેલની બરણી પડી છે જોડે, બધું એક બાજુ ઢોકીને મૂકી દઈએ ને એટલે. હવે થેપલા કરવાના રહ્યા છે. થેપલાનો લોટ બંધાઈ ગયો છે, થેપલા એકલા કરવાના છે. જો એટલામાં તો આટલા વાસણ થઈ ગયો, ચાલુ જ રહે. સારું, ચલો થેપલા બનાવીએ હવે. જો આપણા મસ્ત થેપલા તૈયાર થઈ ગયા છે, સરસ બધા તવીમાં બનાવી દીધા. સરસ મજાના થેપલા તૈયાર થઈ ગયા છે. આવો બધા ખાવા, થેપલા ખાવા. થેપલા દહીં વઘારેલું અને ભાત વઘારેલા, દહીં તીખારી છે. અમે તો દહીં વઘારેલું જ કહીએ, પણ દહીં તીખારી, મરચાં તરેલા. આવો બધા ખાવા. જો થેપલા બનાવે ને તે ઘરમાં તો ધુમાડો ધુમાડો થઈ ગયો, આખા ઘરમાં ધુમાડો ધુમાડો. થેપલા કરે ને તે. જો કેટલા વાગે ઘડિયાળમાં તો એ હજુ ખાવાવાળા આવ્યા નહીં હો. જેટલો ધુમાડો દેખાય ને ઘરમાં. જો ઘડિયાળમાં કેટલા વાગ્યા તો એ હજુ ખાવાવાળા તો આવ્યા નહીં કોઈ. ઘરમાં તો ધુમાડો ધુમાડો છે. જો રસોડામાં તો બહુ જ ધુમાડો છે. હવે આવ્યો પેલા બધા. રસોડામાં તો કેટલો ધુમાડો છે, આખા ઘરમાં બહુ જ ધુમાડો થઈ ગયો. થેપલા કરે ને તે. આવી ગયા બધા ઠંડીના મારે,
આજે થેપલા બનાવ્યા લાગે છે.
ઠંડીના મારે આવી ગયા બધા બધા ઘરમાં.
થેપલા બનાવ્યા છે ને?
સુગંધ આવી ગઈ થેપલાની.
ધુમાડો જો ઘરમાં,
અરે સુગંધ આવી, ધુમાડો યાર.
સુગંધ આવી જાય. હા હા મોહન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મોહન, સુગંધ આવી થેપલાની?
હા, મજા આવે.
મજા આવી જાય. અરે અરે,
ખાધા નહીં એટલે મજા આવે.
જો આયો પાર્લરનું બધું હરખું કરી દક્ષુભાઈ, મોહને હરખું કરી. મોહન તો નવરો થઈ ગયો ને. મોહન તો, મોહને બિચારો હાલ કોમ કરી નવરો થયો ને. મોહન નવ વાગે ખાધું, સાડા નવે ને મોહન આજ તો સાડા નવે ખાધું અને હવે ઊંઘવાની તૈયારી કરે છે. ને પેલા તો કપડાં જ વેચી મારે. હવે એવા તો વિડીયોમાં કઈ રીતે લેવા મારા.
કપડા વેચી મારી હે.
સાચી વાત ને મોહન?
મેચિંગ કરતા કરતા કપડા વેચી મારી.
તો ના લેવાય.
ના લેવાય, શર્ટ પહેરો જ લેવાય.
જો આ શેકી અને ઠંડુ કરવા મૂકી છે મસાલો બનાવવા. હાલ જ વાસણ ઘસીને આવીને જો કેટલા વાગ્યા ઘડિયાળમાં, આટલા વાગ્યા છે ઘડિયાળમાં. જો રાતના સવા દસે હું કચરા વાળું છું ઘરમાં, વાસણ ઘસે, હવે કચરા વાળીને એક બાજુ ઢગલી કરે અને પછી પોતા કરે, એટલે કેટલા વાગશે મારા ખબર નહીં. હવે એક બાજુ ઢગલી કરી દઈએ, બહાર તો કઢાય નહીં ને હવે રાતની વેળા, એટલે એક બાજુ ઢગલી કરી દઈએ. ચલો આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જે નવા હોય બધા સબસ્ક્રાઈબ કરો. અને કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ચલો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.